એ કે તમે ભાવ શું લ્યો છો? સવા સાતસો. એ કે સવા સાતસો હું કામ લેવા જોઈએ? બારસો રૂપિયા કરો ને કે.
વાત બારસો.
સવા સાતસો ના સીધા બારસો. અને આ બધાની પેટર્ન ફેરવી નાખો અને બધાના કલર ફેરવી નાખો. જૂની વસ્તુ એમ બનાવીને બંધ કરી દીધી, આ નવી છે તે ફેરવી નહીં. સાડી ત્રણસો રૂપિયા પડે છે અને બારસો રૂપિયા દી. રોજની પચીસ કિલો બનાવી. હવે પચીસ કિલોના આપણે ઝાઝા ન ગણી, પાંચસો રૂપિયા મૂકી, સાડા બાર હજાર રૂપિયા થયા
રોજ.
રોજ. એટલે એ રોજ મને નવી રોજ મહિને સાડા ત્રણ પોણા ચાર લાખ રૂપિયા થાય હો દાદા. મેં કીધું તો આ તમે ઘરે બનાવો છો તો મેં કીધું એટલે તો કે ભાણકી ને ભાણિયો બે નિહાળે જાય, જો દુકાન ક્યાંય રાખી તો મારે ત્યાં આખું દી ત્યાં રહેવું જોઈએ અને ત્યાં રહી તો મારે ત્રણ દાડિયા રાખવા પડે. હા, કે કુમાર એને બા ને એને બાપા ત્રણ નવરા છે, એ કે હું માલ બનાવી દઉં, હું કહું એમ એમ કાગળિયામાં ફરવામાં કાઢી કાઢીને કાગળિયા મૂકી દેવાય. આઈટમ આઈટમ પછી આ ધંધો ચાલુ કર્યો. કાલે એનો ફોન મને કે હવે મામા આપણે કે રોજની સો કિલોનો ઓર્ડર જોતો ને તો સો કિલો ન કાંઈ ન કરે, ફોગો એટલે ઓર્ડર લીધા.
આઠમો થઈ જાય. સો હજાર.
ત્રણ દીના દસ હજાર. એને પચીસ જાતની ચોકલેટ બનાવી તો બધામાં પચીસ પચીસ કિલોનો ઓર્ડર આવ્યો બધી આઈટમમાં. તમે એક્ઝિબિશનમાં જાઓ ને એટલે તમને ઓર્ડર આપે ને એટલે તમારે એ પૂરો કરવો પડે, લેવો હોય તો. તારો પચીસ પચીસ કિલોનો ઓર્ડર ક્યાં રાખો? તેને હા હો ને હા હરા અને આ જમાય એ કાંઈ ને ને આ માલ બધો બનાવી નાખે ગેસ ઉપર અને એને ફર્મા આપી દીધા. આ ફર્મામાં તમે આ કાગળિયા મૂકતા જાઓ.
પંચોતેર.
ફર્મામાંથી હોપટ કરીને કાગળિયા મૂકી દેવાનો ફર્મા. એ કે.